નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ખૂબ જ અગત્યની જાહેરાત કરતા પેન્શનરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે મહેરબાન થઈ છે. દિવાળી પહેલાં તેમના મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરતા ત્યારે પેન્શનરોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે દિવાળી પહેલાં જે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું હતું તેમાં ત્રણ ટકાનો વધારો કરી અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું જાહેર કર્યું હતું. તેથી ડીએ ડીઆરમાં વધારો થતાં પેન્શનરો અને કર્મચારીઓમાં એક આનંદનો માહોલ જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ મિત્રો, કેન્દ્ર સરકારે દિવાળી બાદ આઠમા પગાર પંચની પણ મોટી જાહેરાત કરતા કેન્દ્ર સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને પણ મોટો લાભ જાહેર કર્યો હતો. અને મિત્રો, રાજ્ય સરકારને પણ એટલે કે રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે પણ ખૂબ જ સારા સમાચાર આઠમા પગાર પંચને લઈ આવ્યા છે. તો મિત્રો, તમામ વાત આપણે આજે આપણે વિડીયોમાં અંત સુધી કરવાના છીએ અને તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનરો અથવા તો સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર એટલે કે આ માહિતી ખૂબ જ અગત્યની થવાની છે મિત્રો. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે નવો પરિપત્ર જાહેર, પેન્શનમાં વધારો. તો મિત્રો, કેટલો પેન્શનમાં વધારો થયો છે તેની તમામ વાત આજે આપણે આ વીડિયો મારફતે કરીશું. તો મિત્રો, આપણે પેન્શન વધારાની વાત કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ખુશીની વાત એ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્રીય કેબિનેટે મંગળવારે આઠમા પગાર પંચ એટલે કે આઠમા કેન્દ્રીય પગાર પંચ માટે સંદર્ભની શરતોને મંજૂરી આપી દીધી છે. આઠમા કેન્દ્રીય પગાર પંચના પ્રસ્તાવોની અસર કેન્દ્ર સરકારના આશરે પચાસ લાખ કર્મચારીઓ અને ઓગણસિત્તેર લાખ નિવૃત્ત કર્મચારીઓના પગાર પર પડશે.
જાન્યુઆરી બે હજાર પચીસમાં સરકારે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને લાભોની સમીક્ષા કરવા અને તેમાં સુધારાની પ્રસ્તાવિત કરવા માટે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની જાહેરાત કરી છે મિત્રો. અને મિત્રો, કેબિનેટ રિલીઝ અનુસાર આઠમું કેન્દ્રીય પગાર પંચ એક અસ્થાયી સંસ્થા તરીકે કાર્ય કરશે, જેમાં એક અધ્યક્ષ અને એક પાર્ટ ટાઈમ સભ્ય, એક સભ્ય સચિવનો સમાવેશ થશે મિત્રો. તેની ભલામણો તેની સંસ્થાના અઢાર મહિનાની અંદર પૂર્ણ થવાની છે. જ્યારે ચોક્કસ ભલામણોને અંતિમ સ્વરૂપ આપવામાં આવે ત્યારે વર્ષગાળાના અહેવાલો સબમિટ કરવાની શક્યતા છે મિત્રો. અને મિત્રો, આઠમું પગાર પંચ શું છે? તો મિત્રો, સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને અન્ય લાભોમાં ફેરફારોની તપાસ અને ભલામણો કરવા માટે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી અને તેની ભલામણો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અપેક્ષિત છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર માળખા અને નિવૃત્તિના લાભો અને અન્ય સેવા શરતોના વિવિધ મુદ્દાઓની તપાસ કરવા અને તેમાં જરૂરી ફેરફારો અંગે ભલામણો કરવા માટે દર દસ વર્ષે કેન્દ્રીય પગાર પંચની રચના કરવામાં આવે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે મિત્રો? સરકારી સૂત્રોના માનીએ તો નવેમ્બર બે હજાર પચીસથી આઠમી વેકેશન કમિશન શરૂ થશે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તે લાગુ થઈ શકે છે. જો કે તેમાં તેના માટે સારી પ્રક્રિયા પૂર્ણ હોવી જરૂરી છે. સાતમા પગાર પંચે કોંગ્રેસે સાતમી સીપીસી એક જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવી હતી અને કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી. તેમાં પછી આઠમી પગાર પંચની ભલામણો લાગુ પડશે. જો કે ઘટાડો સંપૂર્ણ રિપોર્ટમાં અઢાર મહિનાનો સમય લાવી શકે છે, પરંતુ તે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે. સામાન્ય રીતે દરેક દસ વર્ષમાં નવા પગાર પંચની અરજી કરવામાં આવે છે. આ હિસાબ આઠમી સીપીસી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવા જોઈએ મિત્રો.
અને મિત્રો, હવે આપણે અંતમાં જાણીશું કે પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ અને તેઓની અપેક્ષા વિશે. તો મિત્રો, એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારો એ એ જ ફોર્મ્યુલા પર આધારિત હશે જે જે હેઠળ સાતમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો હતો. મિત્રો, તે જ પ્રમાણે આપણે ફોર્મ્યુલા લાગુ થશે. જ્યારે સાતમા પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર જે સાત હજાર રૂપિયાથી સીધો તેને વધારીને રૂપિયા અઢાર હજાર કરવામાં આવ્યો હતો. એટલે કે જે સાતમા પગાર પંચ મુજબ જે ફોર્મ્યુલા લાગુ થશે તે આઠમા પગાર પંચ લાગુ થશે મિત્રો.